ખબરો પર નજર કરીએ તો આણંદ ખાતે વાસદ ટોલ પાસેથી MD ડ્રગ્સ ઝડપાયું છે. જ્યાં બિલકુલ એક્સ આર્મી લખેલી કારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એકની કરી છે ધરપકડ. રાજકોટનો શખ્સ ભરૂચથી ડ્રગ્સ લઈને જતો હતો રાજકોટ પરત. વાસદ ટોલનાકા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દબોચી પાડ્યો છે. વૈભવ ઉર્ફે બાપુ કિશોરની કરાઈ છે ધરપકડ. આ સાથે સાથે બે પોઈન્ટ સોળ લાખના ડ્રગ્સ સહિત સાત પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો પોલીસે ભરૂચના હાર્દિક તેમજ મોહમ્મદ ઓવેસને વોન્ટેડ જાહેર કર્યા છે. મહત્વના સમાચાર આણંદ ખાતેથી સામે આવ્યા છે. વાસદ ટોલ પાસેથી ઝડપાયું છે MD ડ્રગ્સનો જથ્થો. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, વાસદ ટોલ પાસેથી MD ડ્રગ્સ ઝડપાયું હોવાની માહિતી મળી રહી છે, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો મોનિટરિંગ સેલને બાતમી બાતમી મળી હતી કે એક્સ આર્મી લખેલી ગાડીમાં મોટી માત્રામાં MD ડ્રગ્સ જઈ રહ્યું છે, ત્યારે વાસદ પાસેથી પસાર થશે. રાજકોટથી જે રાજકોટથી એક શખ્સ ડ્રગ્સ લઈને ભરૂચથી ડ્રગ્સ લઈને જતો હતો અને રાજકોટ પરત તે પરત જઈ રહ્યો હતો. તે ટાઈમે જે મોનિટરિંગ સેલ છે તેમના દ્વારા એક્સ આર્મી લખેલી જે ગાડી છે તેને વાસદ ટોલ નાકા પાસે ઊભી રાખવામાં આવી અને ત્યારબાદ તપાસ કરતા તેમાંથી MD ડ્રગ્સ ઝડપાયું હતું. જી,
ચોક્કસથી નિખિલજી, એક્સ આર્મી લખેલી કારમાંથી એક શખ્સની ધરપકડ પણ કરવામાં આવી છે. આ શખ્સ બાબતે કોઈ માહિતી બહાર આવી છે કે કેમ? અગાઉ તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે કે કેમ?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ જે આ જે શખ્સ છે તેનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે અને જો વાત કરવામાં આવે તો વૈભવ ઉર્ફે બાપુ કિશોરની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો બે અન્ય શખ્સો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એમાં એક છે હાર્દિક હેરી રાઠોડ
જી બિલકુલથી આપના જણાવ્યા પ્રમાણે વૈભવ ઉર્ફે બાપુ કિશોરની ધરપકડ કરવામાં આવી છે.
ને
અગાઉ આરોપી કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો કે કેમ?
એ ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આ આ આરોપીની અન્ય પણ અગાઉ પણ આ રીતે MD ડ્રગ્સમાં તેની રાજકોટ તરફ ક્યાંક ને ક્યાંક જાણવા મળ્યા મુજબ ધરપકડ કરવામાં આવી હતી અને તેની સાથે બીજા અન્ય બે જે આરોપીઓ છે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
મહત્વનું છે, સાત પોઈન્ટ એકતાલીસ લાખ જેટલી માતબર રકમનો મુદ્દામાલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે. આ સાથે જ આરોપી વિરુદ્ધ કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે હવે નિખિલજી?
જો વાત કરવામાં આવે તો જે MD ડ્રગ્સ છે તે એકવીસ પોઈન્ટ છસો ગ્રામ છે અને તેની કુલ કિંમત બે લાખ સોળ હજાર જેટલી જવા થવા જાય છે. ત્યારે એક મોબાઈલ અને એક કાર અને રોકડ ત્રણસો ને દસ રૂપિયા મળી સાત લાખ એકતાલીસ હજાર ત્રણસો ને દસ નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને મોનિટરિંગ સેલ દ્વારા આમાં જે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આણંદ ખાતે વાસદ ટોલ પાસેથી MD ડ્રગ્સ ઝડપાયું છે. જી આ બિલકુલ, એક્સ આર્મી લખેલી કારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક શખ્સની કરી છે ધરપકડ. રાજકોટનો શખ્સ ભરૂચથી ડ્રગ્સ લઈને જતો હતો રાજકોટ પરત. વાસદ ટોલનાકા પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દબોચ્યો છે. વૈભવ ઉર્ફે બાપુ કિશોરની ધરપકડ કરી લેવામાં આવી છે. અગાઉ પણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ હોય તેવો અમારા સંવાદદાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. બે પોઈન્ટ સોળ લાખના ડ્રગ્સ સહિત કુલ કિંમત રૂપિયા સાત પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કરી લેવામાં આવ્યો છે. પોલીસે ભરૂચના હાર્દિક તેમજ મોહમ્મદ ઓવેસને વોન્ટેડ જાહેર કર્યા છે. કહી શકાય કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા વધુ એક સફળ કામગીરી કરી MD ડ્રગ્સના જથ્થા સાથે આરોપીની કરી લેવામાં આવી છે ધરપકડ.